હાલ યુદ્ધના તણાવ ભરેલા માહોલની વચ્ચે વિશ્વ શાંતિ જળવાઈ રહે તે માટે બ્રહ્મશક્તિ સેના દ્વારા એક ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara થી પાવાગઢ મંદિરે ધ્વજા ચડાવવામાં આવશે. સાથે 19 જિલ્લાના યુવાનો જોડાયા છે. આ 19 જેટલા જે જિલ્લા છે ત્યાંના યુવાનો આ ધાર્મિક યાત્રામાં જોડાયા છે. સાથે જ દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શુભેચ્છા પણ પાઠવી છે અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના પણ કરી છે.
બ્રાહ્મણોની સંસ્થા બ્રહ્મશક્તિ સેના દ્વારા આજે Vadodara થી પાવાગઢ મહાકાળી મંદિર સુધીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે 2 વાગે મહાકાળી માતાના મંદિર પર ધજા ચડાવવાનું આયોજન છે. સમગ્ર વિશ્વમાં શાંતિ થાય અને અત્યારનું જે વાતાવરણ છે એમાં ભારત સાર્વભૌમત્વ મેળવે એવી શુભ આશયથી આજે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હું શુભેચ્છા પાઠવું છું. આમાં 19 જિલ્લાના યુવાનો ભાગ લઈ રહ્યા છે, ત્યારે તમામ યુવાનોને હું અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને બ્રાહ્મણો, શાસ્ત્રમાં કહેવાય છે, બ્રાહ્મણો હિન્દુનું મુખ છે, હિન્દુ સમાજનું મુખ છે. ત્યારે તમામ હિન્દુઓને એક કરીને સમાજને સાચી દિશા આપવાનું કામ બ્રાહ્મણોનું છે અને આ યુવાનો સમાજને સાચી દિશા આપશે એવી અપેક્ષા. જય કૃષ્ણ.